નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. મોડાસાના બાજકોટ છાપરાના ઘાસચારાના 2 ગોડાઉનમાં લાગી આગ. અચાનક આગ લાગવાથી અફડાતફડી મચી. મોડાસાના નગરપાલિકાના ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા. ગોડાઉનમાં 25 ટ્રેક્ટર ઘાસચારો આગમાં બળીને ખાખ. બાજકોટ છાપરાના કોદરભાઈ રાઠોડ અને જેસંગભાઈ રાઠોડ બંને ગોડાઉનમાં ભયાનક આગ લાગી. મોડાસા ફાયરની બે ગાડીઓ આગ ઉપર કાબૂનો પ્રયાસ ચાલુ. મોડાસા રૂરલ પોલીસ આગ સ્થળે તાત્કાલિક પહોંચી. આગ લાગવાનું કારણ હજી અકબંધ. Reporter Hitendra Patel, News7India, Aravalli.
Bajkot છાપરામાં અચાનક જ બે ગોડાઉનમાં આગ લાગી તો લગભગ 25 ટ્રેક્ટરમાં ઘાસચારો ભરીને ખાખ થઈ ગયું છે. કોઈ માણસને કે ઢોરનો જાનહાનિ થઈ નથી અને તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમને જાણ કરી તો 5-10 મિનિટમાં ફાયર બ્રિગેડની ટીમ આવી અને આગનું કાબુ મેળવવાનો પ્રયત્ન કરી રહી છે. હજુ સુધી આ આગનો કાબુ મેળવી શક્યા નથી, પણ પ્રયાસો ચાલુ છે. બાજકોટ ગામના વતની કોદરભાઈ દુરાભાઈ રાઠોડ અને જેસાભાઈ દુરાભાઈ રાઠોડ, આ બંને ભાઈઓનું ગોડાઉન બાજુ બાજુમાં બનાવેલ અને બંનેને કઈ રીતે આગ લાગી એની જાણ હજુ સુધી થઈ નથી અને પોલીસની ગાડી પણ તાત્કાલિક ધોરણે આવી પહોંચી છે. અત્યારે હાલ ફાયર બ્રિગેડની ટીમ એમને યુદ્ધના ધોરણે પાણીનો છંટકાવ કરી આગને કાબુ કરવા માટે પ્રયત્નશીલ છે.